જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં આગનો બનાવ. મયુર કોમ્પ્લેક્સમાં આગનો બનાવ બન્યો. મનપાની ફાયર ફાઇટર યુદ્ધના ધોરણે પહોંચી. બનાવ સ્થળે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. બનાવ સ્થળે લોકોના ટોળા એકત્રિત થયા. હાલ કોઈ જાનહાનિના અહેવાલ નથી. બિલ્ડિંગના બીજા માળે આગ લાગતા ભારે દોડધામ મચી. જામનગરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં ક્રિસ્ટલ મોલની બાજુમાં આવેલા મયુર કોમ્પ્લેક્સમાં આવેલા ગજાનંદ ફર્નિચરના ગોદામમાં નીચેના ભાગે સાંજે 7 કલાક અને 45 મિનિટના અરસામાં અકસ્માતે આગ લાગી હતી. લાકડાનું ફર્નિચર વગેરે સળગી ઉઠતા આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું. સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગની બનાવની જાણ ફાયર બ્રિગેડ શાખાને કરાતા જામનગર મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ શાખાના ચીફ ફાયર ઓફિસર કે કે બિશ્નોઈ ખુદ મોટી ટીમ સાથે બનાવના સ્થળ પર પહોંચી ગયા હતા. અલગ અલગ ત્રણ ફાયર ફાઇટરોની મદદ લઈ ચારેય તરફથી પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આગના બનાવને લઈ આગની મોટી જ્વાળાઓ દેખાઈ હતી. ઉપરાંત વીજ તંત્ર પણ દોડતું થયું. સમગ્ર વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી દીધા બાદ ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. ખોડિયાર કોલોની મેઇન રોડ પર જ આ શોરૂમ આવેલો હોવાના કારણે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. પોલીસ તંત્રને પણ ભારે કવાયત કરવી પડી હતી. આ ઘટના સમયે મોટી સંખ્યાના લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આગના કારણે ફર્નિચરના ગોડાઉનમાં લાખો રૂપિયાનું નુકસાન થયાની જાણકારી મળી રહી છે. જોકે ચોક્કસ કારણ તેમજ નુકસાનીનો અંદાજ જાણી શકાયો નથી. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.